લોકલ ક્રાઇમ બ્રાંચ ટીમે દારૂ ભરેલ ગાડી ઝડપી પાડી ડ્રાઇવર ફરાર. લોકલ ક્રાઇમ બ્રાંચ ટીમને બાતમી મળી હતી કે વડોદરાથી પાદરા તરફ દારૂ ભરેલી સફેદ કલરની ગાડી આવનાર છે. જે બાતમીના આધારે હેલીપેડ ગ્રાઉન્ડ પાસે સફેદ કલરની સ્કોર્પિયો ગાડીને ઝડપી પાડી હતી. પોલીસને જોતા ચાલક કાર મૂકી નાસી છૂટ્યો હતો. ગાડીમાં તપાસ કરતા વીસ પેટી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો મુદ્દામાલ મળી કુલ ચાર લાખ છોતેર હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.